જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્ત્રી પુરુષ એક સમાન. તમિલ સાહિત્યના કવિ એવા સુબ્રમણ્યમ ભારતીના જીવનની વાત છે. તેઓ કવિની સાથે પત્રકારત્વની અંદર પણ આગવું સ્થાન ધરાવતા હતા. એક વખત કોંગ્રેસ અધિવેશનની અંદર તેઓ કલકત્તા ગયા હતા. ત્યાં તેઓ ભગીની નિવેદિતાને મળે છે. હતા તે બ્રિટિશ મહિલા, પરંતુ તેમના વિચારો સ્વામી વિવેકાનંદના વિચારો સાથે ખૂબ મળતા હતા. સ્વામી વિવેકાનંદના એ શિષ્ય બન્યા હતા અને ભારતીય સંસ્કૃતિને આગળ લઈ જવા માટે સ્વામી વિવેકાનંદના વચનોનું તે પણ પાલન કરતા હતા. આ પત્રકાર પરિષદની અંદર ભગીની નિવેદિતા તમામ પત્રકારોને કહે છે કે આપણા જીવનની અંદર રહેલા ભેદભાવ તમે દૂર કરો તો તમારું નામ સુવર્ણ અક્ષરે ઇતિહાસની અંદર લખાઈ જશે. અને પ્રશ્નની અંદર તેઓ સુબ્રમણ્ય ભારતીને કહે છે કે તમારા જીવનની અંદર કોઈ ભેદભાવ હોવા ન જોઈએ. તે તેમને કહે છે કે શું તમે પરણેલા છો? ત્યારે સુબ્રમણ્ય ભારતી કહે છે કે હા. શું તમારા પત્નીને તમે અહીં કલકત્તા લાવ્યા છો? તો કહે છે કે ના. તો તે કહે છે કે શા માટે તમે નથી લાવ્યા? તો સુબ્રમણ્ય ભારતી કહે છે કે અમારા પરિવારની અંદર સ્ત્રીને જાહેર જગ્યા ઉપર કે જાહેર જીવનની અંદર લાવવામાં આવતા નથી. ત્યારે તેના જવાબ સાંભળી ભગીની નિવેદિતા ખૂબ કઠોર થઈ જાય છે અને ગુસ્સા સાથે કહે છે કે શું તે મારા તમારા એ પત્ની નથી? શું તે મારા અર્ધાંગિની નથી? જો તમારા પત્ની અને તમારા અર્ધાંગિનીને જ તમે બહાર લાવતા નથી અને તેના વિશે જ તમે ભેદભાવ રાખો છો તો તમારી સંસ્કૃતિનો વિકાસ કઈ રીતે થશે? સ્ત્રી પણ આગળ આવીને તે પણ પુરુષ સાથે જોડાઈને સંસ્કૃતિનું કાર્ય કરી શકે છે. જો તમે જ ત્યાં ભેદભાવ રાખો તો એ સ્ત્રી આગળ ક્યારે આવશે? આપણે જ અહીં સમાન ભાવ રાખવાની જરૂર છે. ત્યારે ભગીની નિવેદિતાની વાત ખૂબ જ યોગ્ય છે. સ્ત્રી પુરુષ સાથે મળીને જો આગળ ચાલે તો એ સંસ્કૃતિનો જરૂર વિકાસ થાય. ભારતીય સંસ્કૃતિ પણ સ્ત્રીને સન્માન આપતી સંસ્કૃતિ છે. એટલે જ આપણે કહીએ છીએ ને કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, કે જ્યાં સ્ત્રીનું સન્માન થાય છે ત્યાં સર્વ દેવતા આવીને વાસ કરે છે. આજે આધુનિક સમયની અંદર પણ સ્ત્રી પુરુષ સાથે મળીને આગળ ચાલે તો દેશનો વિકાસ જરૂર થાય.